વૃદ્ધો હવે ઘરમાં પણ નથી રહ્યા સુરક્ષિત. લૂંટની એવી ઘટના જેને સાંભળી તમે વિચારતા થઈ જશો. ગઠિયાઓ વૃદ્ધ સાથે ઝપાઝપી કરી કાન કાપીને લઈ ગયા. સોનાની કડી, વારિયા અને હાથમાં પહેરેલા સોનાના પાટલાની લૂંટ ચલાવી. હાલ ફૂલ ગુલાબી ઠંડીની મોસમ જામી છે. લોકો પણ સાંજના સમયે વહેલા જ ઘરમાં રહેવાનું પસંદ કરે છે, જ્યારે ગામડામાં તો સાંજ પડતા જ ઠંડીના કારણે સોપો પડી જતો હોય છે. ત્યારે ઠંડીનો લાભ લઈ તસ્કરોએ દશાડા તાલુકાના વડગામ ગામમાં લૂંટના ઈરાદે લૂંટ ચલાવી વૃદ્ધાની હત્યા પણ કરી નાખી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. લૂંટારુઓ વૃદ્ધા શાંતિબેન ડોડિયાની હત્યા કરી સોનાના પહેરેલા ઘરેણા, જેની કિંમત આશરે એક લાખ એંશી હજારની હતી, તે લઈ ફરાર થઈ ગયા. દશાડા તાલુકાના વડગામમાં પોતાના પુત્રના બાજુના મકાનમાં એકલા શાંતિબેન શંકરભાઈ ડોડિયા, જેમની ઉંમર એકોતેર વર્ષની હતી, તેઓ રહેતા હતા. અને આ વાત કદાચ આ ગઠિયાઓને ખ્યાલ હતી અને એટલા માટે જ આ વૃદ્ધાનો એકલતાનો લાભ ઉપાડ્યો અને ચોરી કરવા માટે તેઓ ત્યાં પહોંચી ગયા. અંધારું થતાં શાંતાબેન વાળું પાણી કરી પોતાના પુત્રના બાજુના આવેલા મકાનમાં સૂવા જતા રહ્યા. સવાર પડતા જ તેમના પુત્રવધુ આઠ વાગ્યાના આસપાસ સાસુને ચા પીવડાવવા માટે ગયા, પરંતુ બારણાના નકુચા તૂટેલા હતા અને વૃદ્ધ શાંતાબેન ખાટલામાં સૂતા હતા. જ્યારે પુત્રવધુ તેમના નજીક ગયા ત્યારે ખબર પડી કે શાંતાબેનના કાનમાંથી તો લોહી નીકળતું હતું અને શાંતાબેન મૃત હાલતમાં હતા. જેથી વહુએ રોકકળ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયા અને તપાસ કરતા કંઈક અજુગતું બન્યો એવો અણસાર આવ્યો.
આપવા માટે ગયા તો માજીએ જોયું તો હું માથે ચાદર ઓઢેલી હતી. અમારા ઘરના પર ચાદર ખોલી તો આ જે વારિયા હતા અને બંગડી હતી એ તોડી, કાન તોડીને લઈ ગયેલા સાહેબ. કોઈ વીસમાં ગમે તે રાતે આવીને લઈ ગયેલા હતા. અમે ખેતરથી પછી ફોન આવ્યો, અમે ઘરે આવ્યા.
અચ્છા, આ ઘટનાની જાણ તમને ક્યારે થઈ?
મને સાહેબ ખેતર ગયો પછી મને ઘરેથી ફોન આવ્યો કે આવું બન્યું.
પછી પછી તમે પોલીસમાં જાણ કરી?
હા, પોલીસમાં જાણ કરી.
ઓ, શું છે આપનું?
નબુબેન.
નબુબેન, આજે વડગામ અત્યારે ઘટના બની છે તે એ ઘટના બાબતે તમને કેવી રીતે ખબર પડી?
ચા પાણી દેવા જઈ ત્યારે ખબર પડી નાસ્તો.
આજે માજી જે પા જે ઘટના બની છે, માજી તમારા શું થાય?
સાસુ થાય.
અચ્છા, તો બીજી એમની સાથે શું કંઈ બનાવ બન્યું માજી સાથે કંઈ?
માજીને વારિયા ને બંગડીયું બધું લઈ ગયા. અને આ મોઢે લખોણિયા કાઢ્યા.
વારિયાન બંગડીઓ, વારિયાન બંગડીઓ સોનાની છે અને બંને હાથની બંગડીઓ હતી અને વારીઓ?
હા, સોનાની. ઓવે. વારિયા કાનના હતા, બે કાનના.
અચ્છા, કે ઝપાઝપી થઈ હોય અને માજીને કંઈ વાગ્યું હોય કે માજી લખણો ભર્યા છે?
માજીને લખોણિયા ભર્યા હે. હા, મોઢે લખોણિયા.
અચ્છા અચ્છા. નબુબેન, આ જ્યારે આપકા બનાવ બન્યો ત્યારે તમે સવારમાં ચા પાણી નાસ્તા ગયા, બરાબર? એ વખતે તમને આવું કંઈ કોઈ શંકા ખરી?
ના, અમને તો આવી છે નહીં ખબર એવું હોય. આ તો આ જ્યાં તાર ખબર પડી, તાર મોઢે ઓઢાડી દીધેલું હતું.
પછી તમે ઘરમાં
માજીને ટોકા પડ્યા, માજી ઉઠો ઉઠો, તો માજી તો મોઢે આખું કર્યું તાર ખબર પડી મને.
પછી તમે ઘરમાં કોઈ વડીલોને કીધું?
હવે પછી તરત જ કોઈ વડીલ તો કોઈ ઘરે હતા નહીં, હું બજારમાં બોલાવવા જઈ બધાને કહું હેડો મારા માજીને કંઈક થઈ ગયું. આવી તો મને કંઈ ખબર નથી, પણ આ પકડવા પડે આમને.
હાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને શાંતાબેનના પુત્રની ફરિયાદ નોંધતા ફરિયાદીને ખોજવાની તજવીજ શરૂ કરી છે.
આજે વડગામની અંદર જે ઘટના બની છે, વૃદ્ધ મહિલાની હત્યા અને લૂંટ જેવું કંઈક બન્યું છે, બાબત શું કહેવું છે આપનું?
ગઈ રાત્રિના દસાડા તાલુકાના વડગામ ગામે શાંતાબેન શંકરભાઈ ડોડિયા નામના અઠ્યોતેર વર્ષના વૃદ્ધા સવારમાં પોતાના ઘરમાં મૃત હાલતમાં મળી આવેલ, જે બાબતે તપાસ તજવીજ કરતા આ મહિલાને કોઈએ અગમ્ય અગમ્ય કારણોસર તેમના કોઈપણ રીતે તેમની હત્યા નિપજાવી ગુનો કરેલ હોવાનું ફલિત થયેલ છે. તેમના શરીર પરથી તેમના દાગીના પણ ઉતારી લેવામાં જોવામાં આવેલ હતા, જેથી આ બનાવ ચોરીના અથવા લૂંટના ઈરાદે બનેલ હોવાનું પ્રાથમિક તપાસમાં ફલિત થયેલ છે. આ બાબતે તપાસ તજવીજ હાલ ચાલુ છે. એલસીબી, એસઓજી તથા વિવિધ જિલ્લાની વિવિધ ટીમો વિવિધ દિશાઓમાં તપાસ કરી રહેલ છે અને ગુનો નોંધવા આગળ કાર્યવાહી ચાલુ છે.
Okay sir, thank you.
હાલ વૃદ્ધાની હત્યા થતાં સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે, પરંતુ હવે પોલીસ શાંતાબેનના હત્યારાને ક્યારે ઝડપે છે અને હત્યા કરનાર કોણ છે તે ક્યારે સામે આવે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak.